જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને ડાયટમાં પણ ખવાય તેવું ચટપટું અને સ્પાઇસી એવું ચણાના લોટનું ખીચું. ચણાના લોટનું ખીચું બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં સાતથી આઠ તીખા લીલા મરચાં લીધેલા છે. અહીંયા મેં છથી સાત કળી જેટલું લસણ લીધું છે અને અહીંયા ત્રણથી ચાર કળી જેટલું મેં ડંઠલ સાથે કોથમીર લીધેલી છે. તેને આપણે ખલની અંદર એડ કરી દઈશું અને તેને બરાબર સારી રીતે એક પિંચ જેટલું મીઠું એડ કરી તેને સારી રીતે ખાંડી લઈશું. આ રીતે મીઠું એડ કરવાથી તે સારી રીતે ખંડાઈને તૈયાર થઈ જાય છે, જેથી કરીને મીઠાની અંદર પાણીનું પ્રમાણ હોય છે, જેથી કરીને ખંડાઈને તૈયાર થઈ જશે. અને આ રીતે આ પેસ્ટને જરૂર એડ કરજો, જેથી કરીને તેનો સ્વાદ બમણો થઈ જાય છે. જો તમને લસણ ન ભાવતો હોય કે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ જો લસણ ખાતા હોય તો જરૂર એડ કરજો, બહુ જ સરસ લાગે છે. અને ડાયટમાં પણ આ રીતે ચટપટું ખાવાનું મળી જાય તો બહુ જ મજા આવે છે. અહીંયા આપણી પેસ્ટ પણ સારી એવી ખંડાઈને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ એવી ઝીણી પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે અહીંયા મેં બીજી પ્રિપેરેશન માટે મિક્સર બાઉલ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે એક કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. અને હવે ચણાનો લોટ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર બે ચમચી એટલે કે ટુ ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ એટલે કે કોઈ પણ ઓઇલ એડ કરી દઈશું. ખીચાની અંદર સિંગ તેલ હશે તો બહુ જ સરસ લાગે છે. અને હવે તેલને આપણે સારી રીતે ચણાના લોટની અંદર મિક્સ કરી લઈશું, જેથી કરીને તે સારી રીતે લમ્સ ફ્રી મિક્સ થઈને તૈયાર થઈ જાય. અને આ રીતે જો તેલના કોઈ ગાંઠા પડી જાય તો તેને આપણે આ રીતે હાથની મદદથી મેશ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે બરાબર તેને ચણાના લોટના અંદર તેલને બરાબર મિક્સ કરી લઈશું. અને અહીંયા આપણે આ રીતે ચણાના લોટની અંદર તેલ પણ સારું એવું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ લમ્સ ફ્રી તૈયાર થયું છે. હવે અહીંયા મેં બીજું મિક્સર બાઉલ લીધું લીધું છે. તે મિક્સર બાઉલની ઉપર આ રીતે આપણે ગરણી કાં તો ચાળણી રાખી લઈશું. અને હવે ચાળણી રાખ્યા પછી તેની અંદર જે તેલવાળું મિક્સર બનાવ્યું હતું, લોટની અંદર તેલ મિક્સ કરી રાખ્યું હતું, તે મિક્સરને એડ કરતા જઈને સારી રીતે બરાબર એડ કરી તેને ચાળી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે તેલવાળો લોટ હોવાને લીધે તે બરાબર નહીં ચડાય, એટલે કે તેને ચમચીની મદદથી ચાળી લઈશું. આ રીતે ચમચીની મદદથી ચાળતા જઈને તેની ઉપર જો કોઈ ગાંઠા આવે તો તેને ચમચીની મદદથી મેશ કરતા જઈને ફરી ચાળી લઈશું, કારણ કારણ કે લોટની અંદર તેલ હોવાને લીધે તેની અંદર ગાંઠા પડી જાય છે. એટલે કે આ રીતે તેને ચમચીની મદદથી મિક્સ કરતા જઈને ગાંઠા પડે તે આ રીતે મેશ કરતા જઈને તેને ચાળી લઈશું. તમે જોઈ શકો છો, અથવા તો તમે લોટને ચાળીને પણ તેની અંદર તેલ એડ કરી શકો છો, પરંતુ ફરી ચાળ્યા પછી તેની અંદર તેલ એડ કરવાથી ફરી તેની અંદર લમ્સ પડી જાય છે, જેથી કરીને આ રીતે તેની અંદર તેલ એડ કર્યા પછી તેને ચાળવું એ બહુ જ ઇઝી છે. અને હવે અહીંયા મેં ચણાનો લોટ આ રીતે ચાળીને તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથનેસ સાથે આપણો લોટ ચણાઈને તૈયાર થઈ ગયો છે. અને હવે તેને સાઈડમાં મૂકી દઈશું. અહીંયા મેં એક મિક્સર બાઉલ લીધું છે બીજી પ્રિપેરેશન માટે. અને હવે તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે બે કપ જેટલી છાશ એડ કરી દઈશું. અહીંયા એક કપ ચણાના લોટની અંદર ડબલ એવો છાશ એડ કરી દઈશું. અહીંયા તમે મેઝરમેન્ટના માપ પ્રમાણે વાટકી લીધી હોય તો એક વાટકી ચણાના લોટની સામે બે વાટકી જેટલી છાશ એડ કરી દઈશું. છાશ થોડી ખટાશવાળી હશે તો બહુ જ સારો એવો ટેસ્ટ આવશે. અહીંયા બે કપ જેટલી છાશ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે એક પિંચ એટલે કે ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું અને હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મીઠું આપણું સારી રીતે મેલ્ટ થઈ જાય અને તે બરાબર ભળી જાય. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે હલાવી લીધું છે અને હવે અહીંયા બીજી પ્રિપેરેશન માટે કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થાય છે ત્યાર સુધી તેની અંદર ચાર ચમચી જેટલું એટલે કે ફોર ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. અહીંયા તેલ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરી, પાંચ ચમચી જેટલો અજમો એડ કરી, વન ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ એડ કરી, તેની અંદર છથી સાત લીમડાના પાન એડ કરી દઈશું અને હવે વઘારને સારી રીતે સોતે કરી લઈશું. વઘાર બરાબર સોતે થઈ જાય ત્યારબાદ તેની અંદર એક પિંચ જેટલી હિંગ એડ કરી દઈશું અને હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરી તેને બરાબર મિક્સ કરી લઈશું. હળદરને આ રીતે તેલની અંદર એડ કરવાથી હળદર કાચી નથી રહેતી અને તેનો સ્વાદ અને રંગ બહુ જ સરસ આવે છે. અને હળદર બરાબર આ રીતે કૂક થઈ જાય ત્યારબાદ આપણે ગેસ સ્ટવ ઓફ કરી લઈશું અને ગેસ સ્ટવ ઓફ કર્યા બાદ તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. ગેસ સ્ટવ ઓફ કરવાથી મરચું આપણું બળી નથી જતું અને તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. આ રીતે મરચું એડ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં વઘાર માટે વઘારિયામાં એક ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધી તેની અંદર જે પેસ્ટ બનાવી છે તે પેસ્ટને એડ કરી દઈશું. અહીંયા મેં લસણ, મરચાં અને કોથમીરની પેસ્ટ એડ કરી દીધી છે. તે પેસ્ટને આપણે સારી રીતે એડ કરી તેને સોંતે કરી લઈશું. તમે તલ અને જીરાની અંદર પણ આ પેસ્ટને એડ કરી શકો છો, પરંતુ આ રીતે વઘારિયામાં અલગ વઘારવાથી તેની અંદર સારો એક સ્મોકી ફ્લેવર આવે છે. તમે એકવાર જરૂર આજે ટ્રાય કરજો, બહુ જ સરસ એવો ટેસ્ટ આવશે અને રસોડામાં બહુ જ સરસ એવી સુગંધ આવવા લાગશે. આ રીતે બરાબર સારી રીતે લસણની કચાશ દૂર થાય ત્યાર સુધી તેને સોંતે કરી લઈશું અને આ રીતે લસણની કચાશ દૂર થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો, અહીંયા આપણી પેસ્ટ પણ સારી એવી કૂક થઈ ગઈ છે. હવે અહીંયા જે તેલની અંદર આપણે પેસ્ટ સોતે કરી છે તેને એડ કરી દઈશું અને છાશને પણ એડ કરી દઈશું અને હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને પેસ્ટ અને છાશ બરાબર મિક્સ થઈ જાય. ત્યારબાદ અહીંયા ગેસ સ્ટવ ઓન કરી તેને સારી રીતે નોનસ્ટોપ હલાવતા જઈશું, જેથી કરીને છાશ ફાટી ન જાય અને તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. આ રીતે નોનસ્ટોપ હલાવતા જઈને એક બોઇલ આવે એટલે કે એક ઉભરો આવે ત્યાર સુધી તેને હલાવીશું, જેથી કરીને છાશ આપણી ફાટી નહીં જાય. તમે જોઈ શકો છો, આ રીતે આપણે તેને સારી રીતે હલાવતા જઈને એક ઉભરો આવે ત્યાર સુધી બરાબર મિક્સ કરી લઈશું. હું તમને એકવાર ફરી કહું છું, જો તમને મારી રેસીપી થોડી પણ સારી લાગતી હોય તો તમે તેને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. અહીંયા આ રીતે બરાબર સારી રીતે હલાવતા જઈને એક બોઇલ આવે ત્યાર સુધી તેને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણી છાશની અંદર સારો એક બોઇલ આવી ગયો છે અને આ રીતે છાશમાં બોઇલ આવે ત્યારબાદ તેની અંદર ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને તેને બરાબર કૂક કરી લઈશું, જેથી કરીને કોથમીરના પાન આપણા સારા એવા સોફ્ટ થઈ જાય. હવે તેની અંદર જે મિક્સર બનાવ્યું છે તે મિક્સરને એડ કરતા જઈને આ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું, જેથી કરીને તેની અંદર કોઈ લમ્સ કે ગાંઠા ન રહી જાય. આ રીતે બરાબર તેને લમ્સ ફ્રી બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો, આ રીતે મેં khichu બનાવીને તૈયાર કરી લીધું છે. Khichu આ રીતે કઢાઈ છોડવા લાગે ત્યારે સમજવું કે ચણાનો લોટ અને khichu આપણું સારી રીતે કૂક થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે બરાબર સારી રીતે khichu મિક્સ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો, ગેસ સ્ટવ અહીંયા મેં ઓફ કરી દીધી છે અને ગેસ સ્ટવ ઓફ કર્યા બાદ તેને બરાબર સારી રીતે એકવાર ફરી મિક્સ કરી લઈશું અને બરાબર તેને ઢાંકીને થોડીક વાર માટે ચારથી પાંચ મિનિટ માટે ઢાંકીને થોડીક વાર માટે રેસ્ટ આપીશું, જેથી કરીને લોટ આપણો સારી રીતે સીજી જાય. અને અહીંયા તમે બેથી ત્રણ મિનિટ પછી જોઈ શકો છો, આપણો લોટ સારી રીતે બરાબર કૂક થઈ ગયો છે અને આ રીતે તમે મિક્સ કરો તો કઢાઈ છોડી દે ત્યારે સમજવું કે khichu આપણું બરાબર તૈયાર થઈ ગયું છે. એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ એવો ટેસ્ટ આવે છે અને બહુ જ મજા આવે છે ખાવાની. તેને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ નવી રીતે અને આ વરસાદના વાતાવરણમાં ખાવાની મજા પડી જાય તેવું khichu તૈયાર થઈ ગયું છે. તેની ઉપર સિંગ તેલ એડ કરી તેની ઉપર આચાર મસાલો એડ કરી દઈશું. જો આચાર મસાલો ન હોય તો કાશ્મીરી મરચું પણ એડ કરી શકો છો. અને હવે અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, બાળકોને પણ બહુ જ ભાવશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તેને ક્લિક કરીને તમે જોઈ શકો છો.